ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
અડાજણ અને કતારગામને જોડતો તાપી નદી પરનો કોઝવે તેની સુંદરતાને લઈને જાણીતો છે. લોકો અહીં મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે તાપી નદીમાં ફેલાતી જળકુંભી સતત આગળ વધી રહી હોવાથી જો તેના પર કામ ન થાય તો પાણી પણ દૂષિત થાય તેવી સંભાવના રહેલી છે. સામાજિક કાર્યકર ધર્મેશ ગામીએ દૈત્ય સમાન આગળ વધતી જળકુંભી અંગે કહ્યું કે શહેર સુંદરતાની સાથે સ્વચ્છ બની ગયું છે, પણ તાપી નદીની હાલત ખરાબ હોય તેમ હજુ કોઝવે પર ગંદકી અને જળકુંભી મોટી સંખ્યામાં જોવા મળી રહી છે, જેથી પાણી દૂષિત થાય તો પાણીજન્ય રોગચાળા વધુ થાય તેવી સંભાવના રહેલી છે. જેથી આગામી સમયમાં પાલિકા તંત્ર આ બાબતે ગંભીરતાથી ધ્યાન આપે તે જરૂરી છે.
ફરી પાછું સુરતીજનોએ પાણીજન્ય રોગોથી પીડાવવું પડે તો નવાઈ નહીં. જે રીતનું કોઝવે પર પાણી ગંદુ છે, લીલ જામી ગઈ છે, જળકુંભી પણ જામી ગઈ છે, એટલે સ્થિતિ પાછી પાણીજન્ય રોગોની બગડે ગંદા પાણીના કારણે એવું મને લાગે છે. મહાનગરપાલિકા પાસે મસ્ત મોટું બજેટ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક ઉદાસીનતાવાળું વલણ રાખે છે. કોઝવેની સાફ સફાઈ જે રાખવાની હોય તે નથી થતી અને સુરત નંબર વન આપણો સ્વચ્છતામાં ચોક્કસ છે, પરંતુ પાણી જેટલું સ્વચ્છ હોવું જોઈએ એની કાળજી મહાનગરપાલિકાએ રાખવી જોઈએ. હાલ આપ જોઈ રહ્યા છો જે રીતના કોઝવેના દ્રશ્યો છે અને જે લીલ જામી ગઈ છે, જળકુંભી છે, તો એ સાફ સફાઈ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ગફલત રાખે છે. તો હું ચોક્કસ એવું માનું.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.